Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોના જય માતાજી. મિત્રો, આજે 20 ફેબ્રુઆરી અને ગુરુવાર. જીરાની બજારની વાત કરીએ તો મિત્રો, જીરામાં દુબઈમાં ગલ્ફ ફૂડના સ્ટોલ લાગ્યા છે. ત્યાં આપણા જીરા જેવી ઘણી બધી જણસો છે. ત્યાં અત્યારે બધા તપાસ કરી રહ્યા છે, આપણા જીરુના તાગ મેળવી રહ્યા છે, નિકાસ કરવા આયાત કરો. પણ આપણને એટલો બધો ખ્યાલ નહીં આવે આગળ બજાર ઉપર કેમ રહેશે, આપણે જોવાનું રહ્યું. વેપારીઓએ તેમના શું મત આપ્યા છે ત્યાં અને શું થવાનું છે સ્ટોક આ તે ઊંઝાના બે વેપારી અને એક રાજસ્થાનના, ત્યાં જોઈ લઈએ. પણ સ્ટોલ ચાલુ છે, ત્યાં ઘણી પણ માંગ પણ હોય, પણ શું બતાવવામાં આવે, શું થાય તે પણ જોઈશું આપણે આગળ. તો ચાલો જોઈ લઈએ. તો ઊંઝાના જે વેપારી એનો મત વ્યક્ત કર્યો એનો જોઈ લઈએ તો નવા જીરુની આવકો શરૂ થવા લાગી છે. જીરુના સૌથી મોટા યાર્ડ એવા ઊંઝા યાર્ડમાં આજે 1000 બોરી નવા જીરુની આવક હતી અને ભાવ 20 કિલોના સૂકા માલમાં 4200થી 4500 હતા, જ્યારે હવાવાળું જીરું રૂપિયા 3200થી 3800માં વેચાણ થયું હતું. નવા જીરુના ભાવ રૂપિયા 100થી 150નો ઘટાડો થયો હતો. જીરુની સિઝન આ વર્ષે 15થી 20 દિવસ લેટ છે. ગયા વર્ષે ઊંઝામાં આ જ સમયે જીરુની રોજથી 12થી 13 હજાર બોરીની આવક હતી, જેની તુલનાએ આ વર્ષે 1000 બોરીની જ આવક થઈ રહી છે. ગરમી હજી ચાલુ થયા બાદ 20 દિવસમાં આવકમાં વધારો થાય તેવી ધારણા છે. ગુજરાતમાં જીરુના પાકની સ્થિતિ અત્યારે સારી છે અને હવામાન સપોર્ટ કરશે તો આ વર્ષે ગુજરાતમાં 45 લાખ બોરી જીરુનો પાક આવશે, જ્યારે રાજસ્થાનનું મળી સમગ્ર બંને રાજ્યમાં કુલ 90 લાખ બોરી જીરુનો પાક થાય તેવો અંદાજ છે. ગયા વર્ષે જીરુનો પાક 1 કરોડ અને 5 લાખ બોરી થયો હતો. રાજસ્થાનમાં જીરુનું વાવેતર આ વર્ષે ત્રણ તબક્કામાં થયું છે, જેમાં 33% વાવેતર પહેલાં, 33% વચ્ચે અને 33% વાવેતર લેટ થયા છે. પાછતરા પાક માટે વાતાવરણ મહત્વનો ભાગ ભજવશે. જીરુમાં નવી સિઝનની શરૂઆતમાં 25 લાખ બોરીનો કેરી ઓવર સ્ટોક થાય તેવો અંદાજ છે, જેમાં ખેડૂતો અને વેપારીઓ બંનેનો સમાવેશ થાય છે. આ વર્ષે ખેડૂતો પાસે જીરુનો સ્ટોક વધારે પડ્યો છે. જીરુની બજારમાં આગામી દિવસમાં આવક આવશે એટલે મણે રૂપિયા 200થી 300ની વધઘટ થઈ શકે, પરંતુ કોઈ લાંબી તેજી મંદી થાય તેવા સંજોગો નથી. ઊંઝા જીરુના ભાવ એકવાર ઘટીને નવાના 3800થી 4000 થઈ જાય તેવી ધારણા છે. જીરુની બજારમાં હજી નવા માલની જોરદાર ડિમાન્ડ નથી. દુબઈમાં ગલ્ફ ફૂડ ચાલી રહ્યો છે, જેમાં કેવા વેપારો થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અત્યારે જીરુના નિકાસ વેપારો શુષ્ક ચાલે છે અને જરૂરિયાત મુજબ જ વેપાર થાય છે. હવે એક રાજસ્થાનના બ્રોકર છે.
એમણે શું કીધું એનું જોઈ લઈએ. જીરુના નવા પાકની સ્થિતિ મિશ્ર જોવા મળી રહી છે. ગુજરાતમાં નવા જીરુની આવકો શરૂ થઈ ગઈ છે, પરંતુ રાજસ્થાનમાં હજી 15મી માર્ચ પછી શરૂ થાય તેવી ધારણા છે. જીરુના પાક ઉપર ગરમી વધારે પડી રહી છે. ખાસ કરી રાજસ્થાનમાં પાસોતરા વાવેતર વધારે થયા છે અને જો માર્ચમાં ગરમી વધારે પડશે તો આ પાસોતરા જીરુના પાકમાં ઉતારામાં 10%થી લઈ 20% સુધીનો ઘટાડો થાય તેવી સંભાવના નકારી શકાય તેમ નથી. જીરુના ભાવ છેલ્લા 2 દિવસથી ઘટી રહ્યા છે, પરંતુ નવી સિઝનના પાકની સ્થિતિ જોતા જીરુના ભાવ કિલોના રૂપિયા 200થી નીચે ન જાય તેવી ધારણા છે. આ મુજબ 20 કિલોના ભાવ 44,000 થાય તેનાથી નીચે બજાર ઘટશે નહીં. રાજસ્થાનમાં જીરુનો પાક ઓછો આવવાની સંભાવના એ સમગ્ર દેશ એટલે કે ગુજરાત અને રાજસ્થાનમાં મળી જીરુનો પાક આ વર્ષે 80થી 90 લાખ બોરી વચ્ચે આવે તેવી ધારણા છે, જે ગયા વર્ષે 1 કરોડ બોરી ઉપર પાક થયો હતો. રાજસ્થાનમાં મેડતા મંડીમાં જીરુની અત્યારે રોજથી 1500થી 2000 બોરીની આવક થાય છે અને ભાવ 2000, ભાવ રૂપિયા 200થી 225 પ્રતિ કિલો વચ્ચે કોટ થાય છે. જીરુની બજારમાં નિકાસ વેપારો ખાસ નથી અને ડોમેસ્ટિક વેપારો થોડા થોડા થઈ રહ્યા છે. જીરુના નિકાસ ભાવ 20 કિલોના 4000વાળા 4400 થઈ ફ્રી 4200 કોટ થઈ રહ્યા છે. જીરુમાં હવે થોડો ઘટાડો આવશે, પરંતુ બહુ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. ખેડૂતો અને વેપારીઓ પાસે હજી પણ સ્ટોક પડ્યો છે અને નવી સિઝનમાં જીરુનો કેરી ઓવર સ્ટોક આશરે 15થી 20 લાખ બોરી વચ્ચે રહેવાની ધારણા છે. હવે મિત્રો, ફરી એક ત્રીજા બ્રોકર ઊંઝાના, એમનું શું કહેવું છે? જીરુની બજારમાં ઊભા પાકની સ્થિતિ ખૂબ સારી છે. નવા જીરુની આવકો ગુજરાતમાં થોડી થોડી આવવા લાગી છે. રાજસ્થાનમાં ક્રોપનો સાચો ખ્યાલ હજી 15 દિવસ પછી આવશે. ગુજરાતમાં તો ઉતારા સારા આવે તેવું લાગી રહ્યું છે અને આગળ ઉપર કોઈ વેધરમાં કોઈ સમસ્યા ન આવે તો સમગ્ર દેશમાં જીરુનો પાક આ વર્ષે 1 કરોડ બોરીથી 1.1 કરોડને 5 લાખ બોરી વચ્ચે થાય તેવો અંદાજ છે. ગુજરાતમાં જીરુનો પાક 45 લાખ બોરી, રાજસ્થાનમાં 50થી 55 લાખ બોરીનો પાક આવે તેવો અંદાજ છે. રાજસ્થાનના જીરુના વાવેતર પાસોતરા વધારે થયા છે અને ગરમી અત્યારથી ચાલુ થવા લાગી છે. જો માર્ચ મહિનામાં સામાન્યથી વધુ ગરમી રહે તો રાજસ્થાનમાં ઉતારામાં ઘટાડો થવાની સંભાવના છે. જીરુમાં ભાવ અત્યારે સિંગાપોર ક્વોલિટીમાં 1 ટકામાં રૂપિયા 4225 પ્રતિ મણ કોટ થશે, જ્યારે લૂઝ મંડીમાં જીરુના ભાવ રૂપિયા 3800થી 4400 વચ્ચે કોટ થશે. નવા જીરાના પાક સ્થિતિ સારી છે. જો સેફ સાઇડ રહેશે તો નવા જીરુના ભાવમાં કિલોએ રૂપિયા 10નો ઘટાડો થાય તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં નવા જીરુની અત્યારે 1500 બોરી જેવી આવક થાય છે. ઊંઝામાં આજે 1200 800 બોરી નવા જીરુની આવક થઈ હતી. માર્ચ મહિનાથી નવા જીરુની આવકમાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. દેશમાં નવી સિઝનમાં એટલે કે 1લી માર્ચના રોજ જીરુનો કેરી ઓવર સ્ટોક 20 લાખ બોરીનો રહે તેવી ધારણા છે. જીરુના સ્ટોકમાંથી 85થી 90% સ્ટોક માત્ર ખેડૂતો પાસે જ પડ્યો છે, જ્યારે વેપારીઓ પાસે માત્ર 10% સ્ટોક હોવાનો અંદાજ છે. જીરુમાં નિકાસ વેપારો સારા છે, પરંતુ નવા જીરુની હજી ખાસ વેપારો થયા નથી. ગલ્ફ ફૂડમાં છેલ્લા 2 દિવસમાં જીરુના ખાસ કોઈ નિકાસ વેપારો થતા હોય અને અત્યારે ગલ્ફ ફૂડ ચાલુ છે. જીરુના એવરેજ છેલ્લા 2-3 મહિનામાં દર મહિને 18થી 20 હજાર ટનની નિકાસ થાય છે.
ચાલુ સિઝનમાં જીરુની કુલ નિકાસ 2.25 લાખ ટનની થાય તેવો અંદાજ છે. જીરુના નિકાસ ભાવ 2475થી 2525 ડોલર અને માર્ચ ડિલિવરીમાં 2425 ડોલરના ભાવ સેલર બોલે છે, જ્યારે બાયર 25થી 50 ડોલર નીચા કોટ કરે છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.